માંધાતા તળપદા કોળી પટેલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગઈકાલના રોજ rajkot ખાતે તળપદા કોળી વિદ્યાર્થી સન્માન સમારોહ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ પરમહંસ સ્વામી ઓડિટોરિયમ, રૈયા રોડ પર આયોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં rajkot અને આસપાસના ગામડાઓમાંથી ધોરણ 5થી કોલેજ, માસ્ટર ડિગ્રી અને સીએ જેવી ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરનાર 1600થી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમણે 80% કે તેથી વધુ માર્ક્સ મેળવ્યા હોય તેવા વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને પુસ્તક આપીને સન્માનિત કરવામાં આવ્યા. પ્રસંગે દાતા પ્રભાબેન વિનુભાઈ શેખ, હર્ષ ખુશી અને સિયાબેન રવિભાઈ શેખ દ્વારા વિદ્યાર્થીઓને બેગ આપવામાં આવી હતી, જ્યારે રાહુલભાઈ મકવાણા, મગનભાઈ બાવળિયા, ભરતભાઈ સાપરા અને રણજીતભાઈ મકવાણા દ્વારા પ્રમાણપત્ર અને વિદ્યાર્થીઓને બેગનું દાન આપવામાં આવ્યું.
મારું નામ ધરજીયા શ્રદ્ધા છે. હું આ માંધાતા ગ્રુપની મેમ્બર છું. આજરોજ માંધાતા કર્મચારી મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના સત્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1500થી પણ વધારે વિદ્યાર્થીઓ છે એનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે કોણ આ સન્માન કાર્યક્રમ કોણ ઉપસ્થિત રહ્યા મહેમાનમાં?
આજે અમારા જ્ઞાતિના જે આગેવાન છે, જે પાણી પુરવઠા પછી જે નાગરિક સુધારણાના જે મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શહેરના બીજા જે બધા આગેવાનો છે, જેમ કે રમેશભાઈ પરમાર છે, બીજા બધા જે જ્ઞાતિના આગેવાનો છે એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને બધા એ છે એ વિદ્યાર્થીઓને સન્માન કર્યું હતું.
કેટલા વિદ્યાર્થીઓએ બેન આમાં ભાગ લીધો?
1500થી પણ વધારે વિદ્યાર્થીઓએ છે એ અહીંયા ભાગ લીધો હતો.
કયા કયા વિદ્યાર્થીઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો?
અહીંયા ધોરણ 1થી લઈને કોલેજ સુધીના બધી સ્ટ્રીમના, જેમ કે બીકોમ છે, બીસીએ છે, માસ્ટર ડિગ્રી જેમ કે એમએસસી છે, એમસીએ છે, પીજીડીસીએ છે અને એ ઉપરાંત જે સ્પોર્ટ્સ લેવલના જે વિદ્યાર્થીઓ છે એનું પણ છે એ સન્માન કરવામાં આવ્યું હતું.
સન્માનમાં શું શું આપવામાં આવ્યું ગિફ્ટમાં?
જે વિદ્યાર્થીઓએ પહેલો, બીજો અને ત્રીજો નંબર જેણે પ્રાપ્ત થયેલો હોય એમને ઇનામની કીટ અને સાથે સાથે છે એ શિલ્ડ પણ અર્પણ કરવામાં આવ્યું હતું. અને એ સિવાય બાકીના જે બધા લોકો છે 3 નંબર સિવાયના, એ લોકોને સ્ટેશનરી કીટ ને બધું આપવામાં આવ્યું હતું.
મારું નામ મયુરભાઈ પરનાલિયા. આજે હર વર્ષની જેમ આ વખતે પણ આપણે તારીખ 14/9/2025ના રોજ માંધાતા તળપદા કોળી પટેલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી સત્કાર સમારોહનો કાર્યક્રમ કર્યો હતો. આ કાર્યક્રમમાં 1500થી વધારે બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ છે.
કહેવાનું.
આજના કાર્યક્રમમાં સમારંભના આપણા મુખ્ય અતિથિ હતા માનનીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ. એમના અધ્યક્ષસ્થાને આજનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં રામજીભાઈ ચૌહાણ ધારાસભ્ય ચોટીલા, પૃથ્વીભાઈ મકવાણા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય ચોટીલા, વાલજી ભગત, બધા જુદા જુદા આપણા સંતો મહંતો અને અધિકારીઓ સાથેનો આજે કાર્યક્રમ આપણે યોજવામાં આવેલો છે. વિદ્યાર્થી સત્કાર સમારંભનો કાર્યક્રમ તો છેલ્લા 19 વર્ષથી આ કાર્યક્રમ આપણે કરીએ છીએ.
આ વખતે 1560 વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે.
શું શું એ દ્વારા શું શું વસ્તુ દેવામાં આવી છે?
વિદ્યાર્થીઓ પહેલા ધોરણથી માંડી અને ગ્રેજ્યુએટ ને ગ્રેજ્યુએટથી ઉપર જે કંઈ બીટેકને જે કંઈ છોકરાઓ ભણેલા, બીસીએ છે, એમસીએ છે, એવા લોકોનું આપણે વિદ્યાર્થીઓને કીટ આપી અને પ્રમાણપત્ર, કીટ અને સીલ સાથેનો આપણે સન્માનનો કાર્યક્રમ હતો. અને આ સિવાયના વિદ્યાર્થીઓ જે છોકરાઓ સ્પોર્ટ લેવલે, રમતગમત ક્ષેત્રે સારી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, National લેવલે, ગુજરાત લેવલે, સ્ટેટ લેવલે, આવા પણ વિદ્યાર્થીઓને આપણે શિલ્ડ અને ગિફ્ટ આપી અને એ લોકોનું સન્માનનો કાર્યક્રમ આપણે કરવામાં.
વિદ્યાર્થીઓને શું ઉપદેશ આપવા માગો છો આવતા દિવસોમાં?
શિક્ષણ સિવાય કોઈ પણ સમાજનો ઉદ્ધાર નથી અને શિક્ષણ એ જરૂરી છે. એટલે અમે અમારા જે વિદ્યાર્થીઓ છે એને કહીએ છીએ કે જીવનમાં શિક્ષણને મહત્ત્વ આપશો અને આવી રીતના ને આવી રીતના કાયમી ધોરણે પ્રગતિ કરો અને સારા પર્સન્ટેજ સાથે પાસ થાઓ અને સમાજનું નામ રોશન કરો, એવી અમારી બધાની શુભેચ્છાઓ છે.
આપણું નામ?
મારું નામ મયુરભાઈ પરનાલિયા. હું rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છું અને આ માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળ એજ્યુકેશન ટ્રસ્ટમાં મહામંત્રી તરીકેની ફરજ બજાવું છું.